Ahmedabad મહાનગરપાલિકા દ્વારા પાલતુ શ્વાનનું રજીસ્ટ્રેશન ફરજિયાત બનાવ્યું હોવા છતાં લોકો રજીસ્ટ્રેશન કરાવતા ન હોવાના આક્ષેપ છે. શહેરમાં 50,000 કરતાં વધુ પાલતુ શ્વાનો છે, ત્યારે જાન્યુઆરીથી જૂન એટલે કે 6 માસમાં માત્ર 18,000 જેટલા રજીસ્ટ્રેશન કરવામાં આવ્યા. હજુ મોટા પાયે રજીસ્ટ્રેશન બાકી છે. મહાનગરપાલિકા દ્વારા ઓછા રજીસ્ટ્રેશનને ધ્યાનમાં રાખી રજીસ્ટ્રેશન ફી વધારી રૂપિયા 200થી 500 કરવામાં આવી છે. આગામી દિવસોમાં મહાનગરપાલિકા વધુ કડક કાર્યવાહી કરવાનું વિચારી રહી છે. પાળી રહેલા શ્વાનના માલિકે રજીસ્ટ્રેશન નહીં કરાવ્યું હોય તેને નોટિસ આપી દંડાત્મક કાર્યવાહી કરવાની પાલિકાએ ચીમકી આપી છે.
Ahmedabad મહાનગરપાલિકા દ્વારા શહેરમાં રાખવામાં આવતા પાલતુ શ્વાનનું રજિસ્ટ્રેશન 1 જાન્યુઆરી 2025થી શરૂ કરવામાં આવેલ હતું. 31મી મે 2025 સુધી, એટલે કે 5 માસના ગાળામાં આ રજિસ્ટ્રેશન ફી 200 રૂપિયા હતી, જે વધારીને આપણે 1/6થી આની રજિસ્ટ્રેશન ફી 500 રૂપિયા કરવામાં આવેલ છે અને આની મુદત એ 31/7/2025 સુધી લંબાવવામાં આવેલ છે. જાન્યુઆરી 25થી લઈ અને જુલાઈ 2025 દરમિયાનમાં 15,842 જેટલા પેટ ડોગ ઓનર્સ દ્વારા 18,021 જેટલા પેટ ડોગ્સનું રજિસ્ટ્રેશન કરાવેલ છે. હાલમાં જે લોકો રજિસ્ટ્રેશન કરાવેલ નથી એ લોકોને જુદી જુદી જગ્યાએ અમારી ટીમ મોકલી નોટિસ આપી અને એમને આ રજિસ્ટ્રેશન કરાવવા માટેની આ પદ્ધતિ અમલમાં મૂકવામાં આવશે.